ઇન્ટરવ્યૂ મારું ફર્સ્ટ છે એમ કહી શકું, અને મેં વિચાર્યું નહોતું કે હું રડવા સુધી આવી જઈશ આ ઇન્ટરવ્યૂમાં. બહુ જ મજા આવી સિને સાહિત્યમાં ઇન્ટરવ્યૂ આપીને, તેમજ પાર્થભાઈ સાથે કે જેમણે મને ક્વેશ્ચનો કરીને મને રડાવી દીધી. Thank you so much.
તમારી શરૂઆત વિશે જણાવો. તમારું આ ઇન્ડસ્ટ્રીમાં અભિનેત્રી, એઝ અ એક્ટર, એક્ટ્રેસ બનવાનું કઈ રીતે થયું? તમારી શરૂઆત વિશે જણાવો, જેના વિશે મને લાગે છે મોટા ભાગના નહીં પણ કોઈને પણ ખ્યાલ નહીં હોય કદાચ.
યસ, ખ્યાલ નહીં હોય, સાચી વાત છે. ક્યાંથી શરૂઆત કરું?
As you wish.
Okay, ફિલ્મની શરૂઆત નાનપણથી હું ઘણા બધા નાના મોટા રોલ કરતી આવી છું અને ત્યાર પછી આલ્બમથી મેં શરૂઆત કરી અને એની પહેલાં મેં મોડલિંગ કર્યું હતું જ્યારે હું 12મામાં ભણતી હતી ત્યારે.
Okay
12મામાં ભણતી હતી ત્યારથી મેં મોડલિંગ સ્ટાર્ટ કર્યું અને ત્યારબાદ મને ગુજરાતી આલ્બમ સોંગની ઓફર આવી અને એ આલ્બમો દ્વારા પછી ધીરે ધીરે બધાના કોન્ટેક્ટ્સ થતા ગયા અને મૂવીની ઓફર આવી, જેમાં મારે એક કૃષ્ણ ભગવાનનું હતું, એ પણ વિક્રમ ઠાકોરજીનું જ મૂવી હતું, કોણ પારકા કોણ પોતાના.
okay yes.
એ ફિલ્મની અંદર મેં એક કૃષ્ણ ભગવાનનું સોંગ હતું, એમાં રાધા તરીકે મીન્સ કે અંદર ડાન્સ વાન્સ હતું, ટાઇટલ સોંગ હતું જેનાથી મુહૂર્ત હતું. તો એ સોંગ કર્યા બાદ મને ખેડૂત ફિલ્મની ઓફર આવી અને ખેડૂત ફિલ્મ કરી મેં.
પેલું આલ્બમ જે તમે કહ્યું કે ઓફર આવી, એ આલ્બમ કયું આલ્બમ સોંગ હતું?
ફર્સ્ટ મારું આલ્બમ એઝ અ લીડ કેરેક્ટરમાં લાગો જબરા, જેના સિંગર હતા વિજય સુવાડા અને એમાં આર્ટિસ્ટ હતા યુવરાજ સુવાડા.
ઓકે.
યસ.
અને તમારું ગામ કયું? તમે ક્યાં મોટા થયા?
ઓકે, હું સુરતની છું બેઝિકલી, બાકી ફાધર બારડોલીથી છે અને મધર વડોદરા સાઈડ.
ઓકે. અને નાનપણથી જ તમને અભિનય ક્ષેત્રમાં જવું હતું, એટલે કે તમે પ્લેઝ, કોલેજ દરમિયાન નાટકો કર્યા હતા કે એવું કશું ખરું?
ના, મેં નાટકો નથી કર્યા, પણ સ્કૂલ દરમિયાન ડાન્સ પરફોર્મન્સ અને જે પણ એક્ટિવિટીઝ હોય સ્કૂલમાં, બાકી બધી પ્રવૃત્તિઓ ભણવા સિવાય, જો કે ભણવામાં પણ સારું હતું, પણ બાકી બધી એક્ટિવિટીઝમાં હું હંમેશા ઉપર હોઉં ને એમાં ડાન્સમાં સૌથી વધારે. અને બચપનથી મારું આ જ ડ્રીમ હતું કે આ જ લાઈનમાં આગળ વધવું છે અને એમાં જ હું વર્ક કરી રહી છું અત્યારે.
ઓકે. અભિનય ક્ષેત્રે આવવાનું જ્યારે તમે નક્કી કર્યું કે આમાં તમે જશો, મોડેલિંગ કરતા હતા, ત્યારે પરિવારનો કેવો રિસ્પોન્સ હતો?
મારા પરિવારનો ફૂલ સપોર્ટ છે પહેલેથી જ અને અત્યાર સુધી, એટલે એ બાબતમાં મને બહુ સારું છે કે મારા મમ્મી પપ્પા અને મારા પપ્પાનો જ શોખ છે મીન્સ કે હું આ ફિલ્ડની અંદર કામ કરું.
ઓકે.
એમને બહુ જ ઇન્ટરેસ્ટ હતો ફિલ્મ લાઇનમાં અને હું કરી રહી છું ફિલહાલ વર્ક, તો એમનો તો ફૂલ સપોર્ટ છે, કોઈ પ્રોબ્લેમ જ નથી.